અંકલેશ્વર પાલિકા દ્વારા મોદી નગર બસ સ્ટેન્ડ પાસે ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં રૂપિયા 15 લાખના ખર્ચે 13 જેટલા ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટનું નિર્માણ કરી તમામ પોઇન્ટને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી સ્વચ્છતા અંગેનું ધ્યાન રાખવામાં આવશે. ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં 13 જેટલા ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટના નિર્માણના કામો અંગે રૂપિયા 15 લાખની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે હાંસોટ રોડ ઉપર મોદી નગર બસ સ્ટેન્ડ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ 13 જેટલા ગાર્બેજ વલ્નરેબલ પોઇન્ટ ઉપર સ્વચ્છતા અને સુંદરતા માટે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, સેનિટેશન સમિતિના ચેરમેન સુરેશ પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા 15 લાખના ખર્ચે 13 જેટલા પોઈન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એ જગ્યા પર કેમેરા લગાવવાના, સ્વચ્છ બનાવવા માટે ડેકોરેશન કરવાનું છે. એ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશભાઈ, કારોબારી ચેરમેન નિલેશભાઈ, સેનિટેશનના ચેરમેન સુરેશભાઈ, નગરપાલિકાના સભ્ય મનીષાબેન ને અહીંયાના સ્થાનિકો હાજર રહ્યા હતા.